ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરમાં આસો નવરાત્રી પર્વ દરમિયાન એક ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં એક હજાર એકસો અગિયાર બાલિકાઓનું પૂજન કરવામાં આવ્યું હતું, જેને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ પ્રસંગે વર્લ્ડ રેકોર્ડનું સર્ટિફિકેટ પણ એનાયત કરાયું હતું. આ પૂજન કાર્યક્રમમાં અંબાજી અને આસપાસના વિસ્તારોમાં વસતા પરિવારોની ત્રણથી બાર વર્ષની બાળાઓએ ભાગ લીધો હતો. બાળકીઓને ક્રમબદ્ધ રીતે ચાચર ચોકમાં બેસાડીને તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. તેમને તિલક કરીને નવરાત્રિમાં પહેરવાની વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. રાજ્યમાં હાલ ખેલૈયાઓ મન મૂકીને નવરાત્રિની મોજ માણી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ તરફથી ખેલૈયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવરાત્રિના બાકીના નોરતામાં ખેલૈયાઓનો ખેલ બગાડે એવી વરસાદની શક્યતા છે. આજે રાજ્યના સાત જિલ્લા છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં માછીમારોને જ્યારે આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. નવરાત્રિના પાવન પર્વના પાંચમા દિવસે સમગ્ર ગુજરાતમાં ગરબાનો ઉત્સવ ચરમસીમાએ પહોંચ્યો હતો. પાર્ટી પ્લોટ અને શેરી ગરબાના મેદાનો હજારો ખેલૈયાઓથી ઉભરાયા હતા. ગાંધીનગરના સફેદ પરિંદે પ્રીમિયમ ગરબામાં યુવક યુવતીઓએ વ્હાઇટ થીમમાં સજ્જ થઈ રસિયો રૂપાળો રંગ રેલિયો જેવા ગીતો પર ઝૂમીને એક અનોખું આકર્ષણ જમાવ્યું હતું. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના વડગામમાં આવેલા એક ફાર્મ હાઉસ પર મોડી રાત્રે સનસનીખેજ લૂંટની ઘટના બની છે. બુકાનીધારી અને હથિયારબંધ લૂંટારાઓએ ફાર્મ હાઉસમાં સૂતેલા બે લોકોને બંધક બનાવી મોબાઈલ અને આશરે રૂપિયા ત્રણ લાખની રોકડની લૂંટ ચલાવી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવતા પોલીસે ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચ જિલ્લામાં નશાકારક પદાર્થોની હેરાફેરી રોકવા માટે પોલીસ વિભાગે શરૂ કરાયેલા No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ એસઓજીની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર પોલીસ કોન્સ્ટેબલ ગુફરાન આફરીને બાતમી મળી હતી કે તોસીફ ઇકબાલ પટેલ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેવાસી કરમાળ, નવીનગરી, ભરૂચ નામનો શખ્સ ભૂરા રંગની યામાહા મોપેડ ઉપર મેથામ્ફેટામાઇન ડ્રગ લઈને શાક માર્કેટ સીફા ત્રણ રસ્તા પાસેથી મનુબર ચોકડી તરફ જવાનો છે.